સુરતના સ્લમ વિસ્તારોમાં નરાધમો બાળાઓની એકલતાનો લાભ લઈ તેઓ પર બળાત્કાર ગુજારતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે સચિનમાં ઘર આંગણે રમતી માસૂમ ચાર વર્ષીય બાળાને ઉઠાવી જઈ બળાત્કાર ગુજારનાર નરાધમને સીસીટીવીના આધારે પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
સુરતના સચિન જીઆઈડીસીના શ્રમ વિસ્તારની ચાર વર્ષની બાળકી બે બાળકો સાથે રમતા રમતા ઘરથી દૂર જતી રહી હતી. ઘરે પરત ન ફરતા માતાએ શોધખોળ કરતા બે બાળકોએ કહ્યું હતું કે બાળકીને એક અંકલ લઈ ગયા છે. માતાએ બપોરે દોઢ કલાકે સચિન જીઆઈડીસી પોલીસમાં આ બાબતની ફરિયાદ કરી હતી. પોલીસે અપહરણ કરાયેલા એરિયાના સીસીટીવીની તપાસ કરતા જેમાં એક વ્યક્તિ બાળકીને લઈ જતો દેખાયો છે. મોડી સાંજે બાળકી સચિન રામેશ્વર કોલોની પાસે ઇન્ડસ્ટ્રીયલ પાર્કની દિવાલમાં ત્યાં પાસે જાડી ઝાંખરામાંથી ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવી હતી. પોલીસે બાળકીને તાત્કાલિક સિવિલમાં ખસેડી હતી. બાળકીની મેડિકલ પરીક્ષણમાં ગળાને પ્રાઇવેટ પાર્ટમાં ઈજાના નિશાનો મળ્યા હતા. બ્લીડિંગના પગલે તેના પર રેપ થયાનું બહાર આવ્યું છે. હાલ બાળકીની તબિયત સુધારા પર છે. તો બીજી તરફ પોલીસે સીસીટીવીના આધારે તપાસ કરી નરાધમ બળાત્કારીને ઝડપી પાડ્યો છે. તો પીડિત બાળકીના પિતાએ જણાવ્યું હતું કે પત્નીની તબિયત ખરાબ હોવાથી હું મંગળવારની સવારે નાસ્તો બનાવી રહ્યો હતો. બે માસૂમ દીકરીઓમાંથી એક મોટી એટલે કે ચાર વર્ષની દીકરી ઘર આંગણે રમી રહી હતી. થોડીવાર બાદ દીકરી અચાનક ગુમ થઈ જતા શોધખોળ હાથ ધરી હતી. લગભગ સાત કલાક બાદ એટલે કે સાંજે સાડા ચાર વાગે દીકરી ચૂંથાયેલી હાલતમાં ઘરથી ત્રણ કિલોમીટર દૂર જંગલમાંથી પોલીસને દીકરીની માતાને મળી આવતા તાત્કાલિક પોલીસ ચોકીમાં લઈ જવા પામ્યા હતા. આમ સચિન જીઆઈડીસીમાં મંગળવારે ઘર પાસેથી રમતા રમતા ગાયબ થયેલી ચાર વર્ષીય બાળકીને સચિન જીઆઈડીસી અને ક્રાઇમ બ્રાન્ચે દસ ટીમો બનાવીને પાંચ કલાકના અંતરે રામેશ્વર કોલોની પાસેથી જાડી ઝાંખરામાંથી ઇજાગ્રસ્ત હાલતમાં શોધી કાઢી છે. હાલ તો નરાધમ સામે પોલીસે કડક કાર્યવાહીની હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.